હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છે બધા? મજામાં ને? તો મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટોલ્સ. તો ફ્રેન્ડ્સ, જેમ તમે આજે થંબનેલની અંદર જોયું કે પોરબંદર ખાતે જન્માષ્ટમીનો સરસ મજાનો જે મેળો થવા જઈ રહ્યો છે, મેળાનું એટલું બધું સરસ મજાનું ભવ્ય આયોજન છે કે તમે આજે આ વિડીયોમાં લગભગ જોઈને જ આપણને એવું લાગશે કે શું ખરેખર એટલી માત્રામાં અહીંયા ચકડોળ, એટલી માત્રામાં અહીંયા મનોરંજનના જે કંઈ સાધનો છે, એ પછી નાવડી હોય કે ચકડોળ હોય કે બ્રેકડાન્સ હોય કે તોરા તોરા હોય, પણ ખરેખર આપણને એવું લાગે કે લગભગ આ ચોપાટીનું જે મેઇન ગ્રાઉન્ડ છે ને, એ તો આખું લગભગ આ મનોરંજનના સાધનોથી જ અત્યારે ભરાઈ ગયું છે. તો પછી આગળની જે કંઈ તૈયારી છે એ પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ બધું જોવું. પહેલાં જો આપણે એન્ટર થતા સરસ મજાનો જે આ મેઇન ચકડોળ છે ને, મોટો એવડો ચકડોળ મેં મારી લાઈફમાં પહેલી વખત જોયો. અને આ ચકડોળનો ખાસ વાત શું છે ખબર? આખે આખો વ્હાઈટ છે, એક પણ કલર એમાં ચકડોળમાં નથી, બરાબર? જો આ બીજી કલર દેખાય છે ને, એ કલર માત્ર ને માત્ર ખાલી એવું લાગે મને કે ટ્યુબલાઇટ મારેલી છે. થોડુંક અંદર જઈને વિઝિટ કરીએ આપણે. ચાલો, જો છે, કાંઈ ઘટે નહીં, બહુ એટલે બહુ મોટો ચકડોળ છે ભાઈ, જબ્બર, કાંઈ ઘટે નહીં. જો એની હાઈટ જો, લગભગ મારા અંદાજ પ્રમાણે બહુ એટલે બહુ જબર છે. લગભગ આપણે ચકડોળ નોર્મલી હશે એના કરતાં વિશાળ છે. અત્યારે જો બધી કામકાજ અહીંયા ચાલુ છે, તમે જોઈ શકો છો. પણ આ એક વ્હાઈટ છે ને, કલર થઈ ગયો છે કે કરવાનો છે કે એ કંઈ સમજાતું નહીં. જો આને એકદમ નજીકથી પિંજરા જો છે, આ જે બેહવાની મેન ડોલી છે ને, છે નજીકથી એકદમ, કાંઈ ઘટે. લગભગ બહુ મોટી અહીંથી આપણે એવું લાગે કે નહીં, આ ખરેખર આ લગભગ પોરબંદરના મેળામાં ફર્સ્ટ ટાઈમ મને લાગે કે પોરબંદરના મેળામાં ફર્સ્ટ ટાઈમ આ ચકડોળ આવ્યો. લગભગ બહુ એટલે બહુ મોટી છે, તમે જોઈ શકો છો. તો ખરેખર આનો આનંદ માણવા માટે પોરબંદરનો મેળો કરવાનું ખાસ ચૂકતા નહીં. અને બીજી પણ અહીંયા તમે જોઈ શકો છો, મેળાની અંદર ઘણી બધી માપણી ને એવું બધું થઈ રહ્યું છે. હજી એમાં કંઈ ખાસ થયું નથી, પણ આગળ જેમ જેમ જે કંઈ છે એ બધું ચાલો હજી આપણે જોઈએ. ફ્રેન્ડ્સ, આ વખતે મેળો અને 15મી ઓગસ્ટ એની અંદર લગભગ જ્યાં નજર કરશો, નાના મોટા જે કંઈ કાર્યક્રમના સ્ટેજ છે, તમે અહીંયા જોઈ શકો છો. એ સ્ટેજને લગભગ તિરંગાથી શણગારવામાં આવ્યા છે. એને જો તમે એની ઉપર જે ઓલા પડદા મારેલા છે ને એ તિરંગાથી છે. અને અહીંયા પણ જે કંઈ ઓલા સ્ટોલ ને એવું બધું નાનું મોટું છે ને એ પણ તમે જુઓ, હું નજીક બતાવી દઉં તમને, એ પણ પડદા મારેલા છે. મતલબ આ વખતે કંઈક હર ઘર તિરંગા એવું આપણા દેશમાં હાલે છે, તો આ વખતે કંઈક પોરબંદરનો મેળો છે એ તિરંગાથી કંઈક લહેરાવાનો છે એવું લાગે છે મને. અહીંની જે કંઈ તૈયારી જોઈને તમે જુઓ. ને આ વખતે ફ્રેન્ડ્સ મેળાની અંદર લાઇટિંગની જે સુવિધા છે આ લોકો દ્વારા એ સરસ મજાની તમે જોઈ શકો છો. સેફે છે અને લગભગ મારા અંદાજ પ્રમાણે ક્યાંય અંધારું ન પડે એ રીતના સરસ મજાના કાઉન્ટિંગથી કે અલગ અલગ જગ્યાએ જો અહીંથી થોડે એટલી ગેપમાં અહીંયા અને બધી જ જગ્યાએ સળંગ સળંગ ગેટ સુધી લાઇટના સરસ મજાના થાંભલા પણ લગાડી દીધા અને મસ્ત એલઈડી લાઇટો છે, તમે જોઈ શકો. કાંઈ ઘટે જો ઝૂમ મારીને બતાવી દો. મેલે પે આ ગયે હે. તો મિત્રો આ વખતે લગભગ મારા અંદાજ પ્રમાણે મેળાની અંદર જે કંઈ આપણે તૈયારી જોઈએ એમાં પ્લસ પોઈન્ટની વાત કરીએ તો આજે આપણે નજીકમાં જ 15મી ઓગસ્ટ છે અને મેળો પણ 15મી ઓગસ્ટના દિવસે શરૂ થઈ રહ્યો છે. તો તિરંગા ટાઈપનું તો આપણે બધું જોયું, પણ નેક્સ્ટ લેવલ લગભગ મારા અંદાજ પ્રમાણે ગયા વર્ષે તો હોય કે ન હોય મને બહુ ફાઇનલ ખબર નથી, પણ તમે જોઈ શકો છો સીસીટીવી કેમેરા બધે લગાવ્યા છે મેળાની અંદર. એ ખરેખર એક પ્લસ પોઈન્ટ છે આ વખતે, જેથી કરીને એવા કોઈ નાના મોટા ઇસ્યુ ન થાય, કદાચ ચોરી આ તે વગેરે વગેરે, તો એના માટે ખરેખર એક સરસ મજાનો પ્લસ પોઈન્ટ છે. એમાં પણ આપણને મજા આવી. આપણે અહીંયાથી ચોપાટીનું જે ગ્રાઉન્ડ પૂરું થાય ને ત્યાંથી પાછળ આવીએ ને આમ થોડાક પોરબંદરની બહાર જતા તો ત્યાં તમે જોઈ શકો છો મારા બેકગ્રાઉન્ડમાં સરસ મજાનું જે ડોમ તૈયાર કર્યું છે. એ ડોમની અંદર લગભગ બધી તૈયારીઓ ચાલે છે, પણ આ ડોમ શેના માટે છે, આની અંદર શું છે એ આપણને બહુ નેક્સ્ટ આઈડિયા નથી, પણ તમે જોઈ શકો સરસ મજાનું ડોમ તૈયાર કર્યું છે. અને આની અંદર પણ કંઈક વિશિષ્ટ સંસ્કૃતિ અથવા તો વિશિષ્ટ કાર્યક્રમ માટે જ બનાવ્યું છે, અથવા તો કોઈ સેલિબ્રિટી ગેસ્ટ એના માટે પણ એ પણ સરસ મજાની એક શરૂઆત તૈયારી છે. લગભગ હવે 2 દિવસ બાકી છે, તો 2 દિવસમાં લગભગ બધું પતી જશે. અને બીજું ખાસ વાત કે આપણે જે કંઈ પોરબંદરનો મેળો થવાનો છે એનો પહેલેથી 15 તારીખથી લઈ અને ખાસ મેં તમને જેમ વાત કરી કે 15 ઓગસ્ટ 15/8/2025થી લઈને 19/8/2025 સુધી 5 દિવસ દરમિયાન જે આ મેળો યોજાવાનો છે એ પાંચે પાંચ દિવસના મેળાની હું કોશિશ કરીશ કે એના વિડીયો હું તમને બતાવી શકું ને ખરેખર બહુ મજા આવશે. પાંચે પાંચ દિવસ મેળાની હરેક વસ્તુ જોવા માટે, મેળાની હરેક રંગરૂપ જોવા માટે આપણી આ મહેશ કાઠી બ્લોગની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન પણ દબાવી દો, જેથી કરીને હું અહીંયાથી વિડીયો અપલોડ કરું તો સૌથી પહેલાં તમારા ફોનમાં નોટિફિકેશન મળી જાય. તો ચાલો હજી પણ આગળ જે કંઈ છે એ તમને બતાવી દઉં. તો ફ્રેન્ડ્સ અત્યારે આપણે એક્ઝેક્ટ ચોપાટીની બાજુમાં જે ડેલા જેવું ગ્રાઉન્ડ છે એની અંદર છે. એની અંદર ખાસ વાત કરીએ તો લગભગ સ્ટોલો આ બાજુ જો તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારના ગોઠવી દીધા છે, જેથી કરીને અહીંયા પણ કંઈક વિશિષ્ટ સ્ટોલો ને એવું બધું લાગશે. પણ ખાસ આપણને બહુ એટલી બધી ઇન્ક્વાયરી નથી મેળા વિશે, કેમ કે આપણે આ મેળો ફર્સ્ટ વખત તમને હું બતાવું છું. ગયા વખતે મેળો બતાવ્યો હતો બરાબર, પણ ગયા વખતે ખાસ જેથી કરીને આપણને કંઈ આઈડિયો નહોતો, માત્ર મેળામાં આવ્યા હતા અને એનો વીડિયો બતાવી દીધો. પણ આ વખતે જેટલી બને એટલી તમારા માટે ઇન્ક્વાયરી કરી અને પોરબંદરના મેળાની બધી જ હિસ્ટ્રી મારે તમારા સુધી પહોંચાડવી. ખાસ આ વખતે મેળાની અંદર કંઈક નવીન હોય તો Porbandar ચોપાટીની આપણે અંદર જઈએ દરિયાકાંઠે, ત્યાં જે ગ્રાઉન્ડ છે એની અંદર માછલી ઘર લગાવવામાં આવ્યું છે. લગભગ તમે રીલ્સ સ્ક્રોલ કરીને જોઈએ છે, પણ એક્સપ્લેન આપણે ડિટેલ એની બધી આજે જાણવી છે, અંદર શું છે, કેવી છે, કેવી રીતના તૈયારી છે, બધું ચાલો તમને અમે બતાવું. તો ફ્રેન્ડ્સ, અહીંયા માછલી ઘર જોઈએ એ પહેલાં જે આ મેન મેળાની બાજુમાં જ અલગ અલગ ગ્રાઉન્ડ છે બધા, ત્યાં પણ અલગ અલગ પ્રકારના બ્રેક ડાન્સ, તોરા ટોરા, પછી ક્રોસ ચકડી અને આ ચકડોળ. અહીંયા પણ અલગ અલગ પ્રકારના સરસ મજાના મનોરંજનની જે રાઈડો છે એ પણ આ બાજુ પણ ઘણી બધી છે. કેમ કે વાં એટલું મોટું ગ્રાઉન્ડ છે અને ત્યાં એટલી બધી રાઈડો છે, તો અહીંયા લગભગ રાઈડોનો ઇસ્યુ થયો હશે, કેમ કે બધી રાઈડો એક જ ગ્રાઉન્ડમાં હોય તો પછી ટ્રાફિકના આમથી આમ કંઈ નિયમો થતા હોય, બરાબર. તો અહીંયા પણ તમે જોઈ શકો છો સરસ મજાની રાઈડો આ બાજુ પણ લગાવી અને અહીંયા બધી સ્ટોલોનું સરસ મજાનું કામ ચાલુ તમે જોઈ શકો છો. અને ખાસ માછલી ઘરની વાત કરી તો એની અંદર પણ જઈ અને શું તૈયારી છે એ પણ ચાલો જોઈએ. ખાસ ફ્રેન્ડ્સ, આપણે જલપરીનું જે કંઈ અહીંયા આ ગોઠવાય છે, લગભગ મને એવું લાગે કંઈક પ્રાઇવેટ છે તો જ એમાં એટલી બધી એડું ને બધું લગાવ્યું હોય. અહીંયા કોકા કોલાની એડ છે, બરાબર. અને અહીંયા જો કાયદેસર બોર્ડ લગાવ્યા છે કે જલપરીની ટિકિટ રૂપિયા 100, 5 વર્ષથી ઉપરની આખી ટિકિટ લેવામાં આવશે. મતલબ અહીંયા જલપરીનું જે કંઈ નૃત્ય અથવા તો કાંઈ પણ હશે પ્રદર્શન એ જોવા માટે થઈ અને 100 રૂપિયા ટિકિટ બારી પણ છે. તો જો સરસ મજાનું આ બધું ગોઠવું છે ને ભાઈ, આ બધું પેટ છે, બરાબર. તો જોઈએ અંદર જઈને.